કૂતરું કરી ગયું.
શું થયું લે કાકા, શું ગોતો?
આ વાઘને હે ને કૂતરું પાછળથી કરડી ગયું. કૂતરાના સોતરા કાઢા.
લા સોતરા નહીં કાઢવા, તમે બેહો અહીંયા.
ના, આ ધોકો મને જવા દે.
લે મૂકો તમે.
મને કૂતરું કરડી ગયું અને પાછો હોમે આવ્યો તો સારું, પાછળથી બટકું ભરી ગયું મને. જો તો કરી ગયું હે.
ત્યાં ધોકો મૂકો, તમે આરામ કરો.
હવે એને છોડવા નહીં. ના, મારા આરામ નહીં કરવાનો.
બેહો નહીં.
મને કૂતરું કરડી ગયું. કૂતરું હું સમજાય એના મનમાં?
જો
કૂતરું સમજાવું એના મનમાં? આ વાઘના બટકું ભરી જાય, વાઘના બટકું ભરી જાય, હું સમજાય ના.
ના ના
છોડવા નહીં, મને જવા દે.
સારું સારું, પછી જજો, પછી જજો.
ના, મને જવા દે,
ના ના, અત્યારે હુઈ જાઓ, થોડી વાર આરામ કરો, હમણાં જજો.
છોડવા નહીં. આજ ધોકો લાવી લે, પેલો ધોકો લાય.
દવાખાને નહીં જાઓ? દવાખાને દવાખાને.
આ ટાઈગરના દવાખાને જવાની જરૂર ના પડે.
અને કેવું કૂતરું સાદું હતું કે હડકાયું થયું હતું એવું હતું?
મને ખબર નહીં એવી હાથ તો હડકાઈ હતી.
હા યાર, દવાખાને તો યાર એમ તમે.
મારા દવાખાને નહીં જવું. તું હે ને પેલી શેકણી લાય, શેકણી ખાલી બધું લઈ રેડી મટી જાય, મટી જાય. દેશી ઉપચાર કરવાનો. આ ટાઈગર દવાખાને બવાખાને ના જાય. શેકણી લેતા જાય. આ ધોકો પેલો લેતા જાય, લાલિયો ધોકો હોય. આ ગળાની સોગન છોડવું નહીં ને તો આટ્યા બોટ્યા બધું ભાગી નાખવું ને. તું શેકડી લાય ને. એને તો ત્રણ વાર ઊંચું કરી પસાડ્યું. આ વાઘને પાસેથી કર્યું, આગળથી ડૂચો હોય ખબર પડે ને. આ હોમે આવ્યું તો ખબર પડે. પાસે હેડે જોતો ને પાસે ડૂચો પડ્યો. લાય શેકડી લાય તું લાય લાય.
હા લો,
ના, દવાખાન બવાખાન જરૂર કોઈ ના પડે. ના, તું ધોકો લે મારા હવે નહીં ના ભૂખા કાઢા ફાટા.
કઈ ભૂકા કાઢવા નહીં આપડે, અત્યારે આરામ કરો, હમણાં લઈ જાઓ દવાખાને તમને.
ના ના, દવાખાન બવાખાન ના જાય વાઘ. કદી જો આવો તો જેટલા કૂતરા કરી ગયા હતા સુધી કદી જ્યાં નહીં ચો જવાની જરૂર.
મારું અરે મારું તો માનતા નહીં, મારે જવું પડશે દિનેશ કાકા જોડે. જવા દો. ઓ દિનેશ કાકા, શું કરો?
બોલ ને. હા, પૂરા ઊભા કરું હોય જો ને યાર.
અને હું શું કહેતો હતો, આ કહું મારા કાકાને કૂતરું કરડ્યું છે ને, અને સમજતા નહીં મારું.
હા હા,
હવે દવાખાને એમને લઈ જવા, તમે હાલો ને સમજો તો.
તો નહીં જતો દવાખાને?
નહીં જતા, ફૂલ થઈને આયા.
હા, રેડ હું આવું.
અનિલજી બેઠા તો શું થયું?
હા, તું હે ને પાસે રૂચો ભરી ગયું મને પગે હોય.
તો દવા બવા કરાવો યાર, કૂતરું કરડ્યું.
દવા બવા ના કરો ને, આ ટાઈગર ને કોઈ ના થાય, વાઘને કશું ના થાય, આ માટીને
હેડો દવાખાને. એટલે હું હંગાત આવું, હેડો આપણે બે દવાખાને જઈએ.
દવા કરો. દવા બવા હું ના લઉં.
એટલે લેવું પડે ને કા
એ દવા એ પેલા કૂતરા લેવાનો તમે જો,
એ કૂતરા તો હું મરી જશે પણ તમને કોઈક થશે તો.
મને કોઈ ના થાય યાર, કશું ચિંતા કરશો નહીં. જાઓ તમે તાર. દવા બવા તો કદી લીધી નહીં, કદી લેવાની નહીં,
આ મોનશે નહીં યાર કોઈનો.
કશું ના આશીષ.
કહું તો હું નહીં માનતા, મારું નહીં માનતા.
આ ફૂલ થઈ ગયા આજે.
એને હે ને એના ટોટિયા બોટિયા બધું ભાગી રાખવાનું એનું. તું ધોકો લે, ધોકોમાં મેલ, હું જઉં જ છું.
કાલ સવારે લઈ ગયા, દારૂ ઉતરે ને પછી લઈ જઈએ.
દારૂ તો આ વાઘને કાયમી પીવાનો અને પીતો રહે. એવા તો 10 કૂતરા કર્યા ને તો આ વાઘને કોઈ ના થાય. અને દવાખાને તો આજે નહીં જવાનું, કાલે નહીં જવાનું, બરાબર? નહીં પણ
પણ તમારી ઈચ્છા તો અમે જઈએ હવે.
આ આપણા દિનેશજી શું કરે? લાય એમની આગળ જવું, થોડું કામ હતું પ્લમ્બિંગનું, પૂછી લઉં નવરા હોય તો. હા, શું દિનેશજી, ચમ હો ગયા મજા?
બોલો હવે સારું. આ જો આ પૂરા હરખા કરીએ યાર.
બરોબર. હવે હું છે, આપણે ઘરે થોડું પ્લમ્બિંગનું કામ બાકી છે, 4-5 ચકલા લગાવવાના. હા, તો ચાર આવશો, ટાઈમ ખરો?
હમ. હવે હાલ તો યાર ખેતીના કામમાં પડી ગયા હે, એટલે હાલ ટાઈમ નહીં. 2 દાડા સુધી તો કરો,
બરોબર, તો ચાર આવશો તારા.
2 દાડા પછી આવીએ.
સારું, પણ આવજો ખરા હો.
હા હા.
અને ઓમ ચોકણ કાલે ઓમ ચોકણ જઈને આવતા તમે?
એટલે પેલા અનિલજીને કૂતરું કરડ્યું હોય,
બહુ કઈ છે?
કૂતરું કરડ્યું પગે અને દવાખાને જતા નહીં, કોઈની વાત નહીં વાપરતા. હું એ જ્યો તો મને આવો હેડો આપણે બે જઈએ દવાખાને, કોઈ ના આવતું હોય.
ના યાર, પણ દવાખાને તો જવું જ પડે. તો દવાખાને નહીં જાય ને હડકવા ઉપર છે તો
પણ એ માનતા જ નહીં યાર, ફૂલ ને ફૂલ હોય આખો દાડો.
એક કામ કરો, આપણે બે જઈએ હેડો.
હેડો જવું હોય આપણે.
હેડો.
હું તો જઈને આવ્યો પણ મારું જ કોઈ વાપર્યું જ નહીં કે નહીં કોઈ કશું નહીં જવું, કે આ વાઘને કશું ના થાય છે.
સારું હેડો, અત્યારે આપણે જઈએ ખરા. શું કે
હા.
આ તો માણસ હુઈ રહ્યો છે જબરજસ્ત.
હા, 24 કલાક ફૂલ જ હોય, જુઓ ને જોવાના છે તમે.
અનિલજી, અ અનિલજી, ઉભા થો,
હા
શું
ઉભા થો, ઉભા થો,
બેહો.
બેઠા થો.
આ કૂતરું કરડ્યું છે ને, વાપર્યું કે?
કૂતરું તો કઈ દીધું.
તો દવાખાને જઈને ઇન્જેક્શન ઇન્જેક્શન લઈ લ્યો.
હા, દવાખાને બવાખાને ના જવાનું હોય.
એટલે આ નહીં સારું, આનો ટાઈમ નક્કી ના તો 100 મહિને કે 8 મહિને હડકવા ઉપડે બુડો, દવા તો લેવી પડે.
આ વાઘને કોઈ ના,
એટલે આ તમે નહીં માનો, હવે શું કરવાનું તમારું કયો?
આ વાઘને કીધું કોઈ ના થાય.
આ દિનેશજી કહેતા કે અમે બધા ઘણું સમજાવ્યું પણ આ માનવા જ તૈયાર નહીં.
એ તો હમણાં તમે જુઓ ને, હમણાં જે કોથરી બે પીવું ને પછી એના કોઈની વારો છે, એના બસ હું હોય એના હડકવા પડશે. તમે જુઓ,
સારું તારા, તમને આ તો અમારી ફરજ તમને કહેવાની કે હડકવા ઉપડે.
કોઈ આવા તો 10 કૂતરા કરે તો મને કોઈ ના થાય.
આવું જ કરે યાર. કાલે હું આવ્યો તો કોઈનું વાપરતા જ નહીં વાત જ.
સારું, કોઈ વાંધો નહીં, તારે આરામ કરો બરોબર. દવાખાને ના આવો તો તમારી મરજી, પણ ઇન્જેક્શન લેવા જરૂરી, હડકવા ઉપડે નકર.
આવા તો 10 કૂતરા કરે તો અંજીસા ના લેવાના. એ અંજીસા બધા એના છોકરાના મોટા કશું ના.
હા હાલ હળો દિનેશજી, આ
આ વાઘના કોઈ ના
હેલો આપણે નહીં મોને હેલો આપણે.
નહીં માને કોઈનું. આરામ કરો.
આવે ને સલાહ હાલવા આવી જાય ને. પેલો ભાઈબંધ મારો શું ગયો આવ્યો ને, કાલનો ટાઈમ થયો તો હવે એને આવો તો સારું, ટાઈમ થઈ ગયો જવાનો. કાલ તો આવી ગયો તો ઘણી વાર ઊંઘવા દે તો આવશે એટલે જગાડશે મને. ટાઈમ તો થઈ ગયો, આવશે. ઉતરી ગયો સારું. દાદા ઓટો બોટો મારા દે શીતળમાં મને થોડા બોડા આયા નહીં. બે જવું પડશે. જો આવે છે ને બે જવું ઓટો મારે કમ્પ્લીટ આવી ગયા. ટાઈમ તો થઈ ગયો.
એટલે આ પેલા એ બધું શું કરે છે ઘર? ટાઈમ થઈ ગયો, આમ જતા રે ઘરે જઈને બેહવા જવાનું. હોય હોય, આવાજ આવો.
આવન બુડો, એ શું કરો? ઓહો, નવરું. હા, શું હા શીખા, શું પી ગયા હો તમે?
તો પીધો, પીવા રાખવા જવાનું.
તો મંગાવો ને.
કાલ તો મેં મગાવી તું.
મારે જોઈએ તો પૈસા નહીં.
તમારે ખાતું ચાલે, પૈસાની જરૂર છો તમારે.
ખાતું જ ચાલે ને, આપણે તો શું ધંધો કરવાનો? કઈ ધંધો કરવાનો નહીં. હા, શું મસ્તી કરે યાર?
તું પીવાના પૈસા લાવ્યો ને આજ?
પૈસા ના હોય કહું તો હું, આપણે ખાલી નોમ જ કાફી હોય. મારો ફોટો બતાવો તો એ હાલ દે તમને.
આપણા ડોહા થતા નહીં હાલ દે કણ.
આ ખાલી ફોટો લઈને જો મારો નેનો આવો હાલ દે.
એ ફોટા હતા કોઈ ના ઓળખે,
એટલે આ ઓળખા.
કોઈ ઓળખા નહીં.
હા, તમને શું ખબર પડે? હા, મસ્તી ઉકલી લાગે તમને આજ. અલે હા હા, બસ કે તમે ભરો હલ્યા તમે શું નેના છોકરા ઘણો મસ્તી કરો તમે બુડું.
ઈચ્છા થઈ ગઈ મને, બટકા ભરે ઈચ્છા થઈ ગઈ.
એટલે એ બધું જવા દો, હું પીવાનું કરો ને યાર, મને હવે નવ ખેંચા હે.
કાલ મને ચમ ઓછું પીવડાવ્યું?
અલે
કાલ ઓછું ચમ મને આલી તું? એકલા એકલા પીજે બધા,
આ મજાકમાં ભલા ખાલી ખાલી યાર બુડો, આવી મજાક હોતી છે બુડો?
એકલા એકલા પીજે, મને વધારે ચમ નતું આલ્યું?
નહીં, મારે જો પીરો હોય પીવો ને કોઈ નહીં, આમ બચકા બચકા ના પડશે યાર.
પીવાનો નાનો મારો નહીં, મારો પીવાનો.
બચકા મને બચકા પડતે આવડે છે. હળો ભાઈ, ખેતરમાં ખબર પડે તમે બહુ મસ્તી ઉકળી છે ને.
ચેતન ચેતન.
હળો હળો હળો, કરો છો પણ આમ આમ કરા શિકાર ભરો ભરો ભરો. તમે હે ને તમારું ઘર ભરીને પાવર કરો ને, ભરો. હું હાલે ધોકો લઈને આવ્યો રહ્યો તમે. આજ મોટા પાયે ડખો થઈ જા.
એટલે ઓરે ઓરે તો જઈશ હરખો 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 જઈશ તું.
અનિલજી મને કહી રહ્યા યાર બે વાર ના છોડ જ નહીં ના.
અલ્યા શું વાત કરી બુડા? લે હેડ હેડ હેડ, મને બતાય તો ખરા પણ હેડ.
તમે જાઓ, આ લાકડી લઈને આવો.
અલે હા, હેડ હું જઉં હેડ છે. એટલે મારા બેટો સિરા ગયો કે સાચી વાત હોય, કોક થયું લાગે છે, હડકવા ઉપડે એવું લાગે મારા.
અરે ચમ માં કરીને દોડ્યા? મને લાગે માં ડોહા પાહા પી ગયા લાગે. શું થયું લ્યા કાકા? ફોન કરવા દે ચમનજી. હલો હલો,
હા, બોલ બોલ આશીષ.
તમે ચમ નાઈ ગયા? કહું આયા તા નહીં ખેતર.
પેલા તારા કાકા બટકું ભર્યું, હું દોડી પડ્યો અહીંયાથી.
ના હોય, મને બટકું ભર્યું તો આવો ના બાજુ આઈને બોતી દો ને, ખાલી આપણે બોતી દઈએ ના હોય.
હા, પણ હું આવું, પણ એમને દવાખાને લઈ જવા પડશે ને ભાઈ, બે એટલે એમને બોલાવીને પહોંચી દઈએ એમને.
પેલા બોતી દઈએ આપણે, ગમે તે બે ત્રણ જણે બોલાવીને પછી લઈ જવું દવાખાને તો.
હા, હું આવું.
આવો.
આજ તો ટોકા ભાજી નાખવા.
કઈ બાજુ? કેમ મારો પણ કઈ બાજુ જાઓ?
હા, કરે તું. હા, કરે. આજ તો ટોકા ભાજી નાખવા. બોલ. જો એક પડે, જો હજુ તો એને નાટક હુજી રહ્યા. હજુ એને હે ને આ રીતના ટોકા ભાજી નાખવા. બટકું ભલી ગયું ને.
એ રવા દે, રવા દે, રવા દે, લે રવા દે. એને બોધ દે ને, હડકવા ઉપડે, બોધ દે ને, હડકવા ઉપડે.
હા
પેલો હાથ પકડો, પેલો હાથ પકડો, આ
પકડ,
હા,
પકડો, પગ પકડો.
પગ પકડ, બોધ.
ભરો ભરો. શું કહો તમે? શું કહો તમે? શું કહો?
ના ના, હડકવા ઉપડેલો હે.
હડકવા ઉપડેલો?
ઉવ્વ ઉવ્વ.
એટલે અમે તો ધોઈ નાખ્યા.
અલે આ
હું
અમે તો હાથ પગે ભાગી
બધો હડકવા ઉપડેલો.
તો ભાગી ગયા તું એક તો.
નાખ્યા છે, કશું સાજું નહીં હોય.
બોધો બોધો,
પકડો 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 પકડો.
ઉપાડો.
ઊંચો કરો.
મારે તો દવાખાને જવું પડશે ગોડું.
લઈ લે, પેલું ખાટલામાં લઈ લે. ના, આપણા ખાટલામાં લઈ લે.
બોધો બોધો.
ના બાપુ, આ એને પંખી બોધ દો, બોધ દો.
બોલો બોલો પેલો બોલો. બોલો બંધ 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 બંધ.
બોધ ન લે.
પગ બોલો પગ લાવ પગ બોલો પગ બોલો પગ બોલો. લે તમે બુડો કહેતા નહીં હડકવા ઉપડે એવું.
અમે તો ખંડી નાખ્યા, ચેવા ખંડ્યા, ચેવા ખંડ્યા.
અલ્યા ભૂલો તમે જોવો તો ખરા, પણ આને હડકવા ઉપડે ને તમે મારવા માંડ્યા બધા.
પણ અમને ખબર હોય કે હડકવા આપણે.
તો મને બટકું પડ્યું, મારે દવાખાને જવું પડશે.
મને ભરી તો દવાખાને તો બધાને જવું પડશે.
એને હાથ બધો, હાથ બધો.
આ પકડો, હું દોરી લેતો, પકડો.
હાથ બોલો.
દૂર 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 લે.
મારા જીવ તમે હેરાન કરે છે ને તો.
અલ્યા બુડા ચેવો મને તો દુવાડ આવ્યો ખબર, એવો બટકું ભરે.
અરે તમને તો ખબર હડકવા ઉપડ્યો
હા, હરિયો માર દો.
અલ્યા બધાને બટકા ભરે બુડા.
એવું હોય.
વાત બધું નહીં ચાલશે.
બોલ બો વાયરે કીધું, વાંધો નહીં.
લાવ માથામાં ધોકો 100 રૂપિયા બંધ થઈ જાય ઘડીક વાર.
ના, મરી જાય,
ના ના,
હા એવું
મરી જાય. એ તો દવાખાને લઈ જવાના.
એક કામ કરો, હવે ડોક્ટર બોક્ટર બોલાવો.
મારે ઇન્જેક્શન લેવા જવું પડશે.
હવે તો 2 દાડા પછી જવાનું, ઉતાવળ નહીં એટલી બધી તાજ ના પડે.
તો હું એક 50 વાળી પી લો તો શું તો સુધી અસર રે.
હા તો પીતા જા ફટાફટ જા.
હો અમને પીલો 50 વાળી,
અત્યારે એમને નહીં છોડ્યા જેવો.
50 વાળી પીવડાવી દઉં કહું
હવે ના છોડાય હવે.
એટલે આમને આમને છૂટશું ને અમને તોફાન વધારે કરશે.
સુઈ જાય.
આપણે ડોક્ટરને બોલાવવાનું કરો કઈ.
અમે પીવાનું જ સેટિંગ કરતા હતા ને મને બટકું ભરી લીધું.
હા પણ બુડા એ મને તું મારવા આવી ગયો.
પણ મને શું ખબર આ તો મોટા પાયકો થઈ જાય હમણાં ઝઘડો.
હું તો આવી ગયો ને કે આમને મારી નાખો તમે.
આ તો અમને બે જણા લઈ નાખ, મને કે બચકું ભર્યું મેં હેડો, એ હું શું પાછું પડવાનું હોય.
અમે તો મારો આયા તો હાલ ભૂખા કાઢ નાખો, પૂરા કરી નાખો.
ના
એક કામ કરો,
હવે હું એમના માટે એક 50 વાળી લેતો પીર હુઈ જાય.
હે હડકવા ઉપડેલો. હા
એટલે નહીં લે ભાઈ બે હવે
ના, અત્યારે નહીં લાગી.
ઓય.
તો હું તો પીતા હું
ઘડીક ઉપર જવાય રે. હવાના દવાખાને લઈ જાઓ. હવે બંધી દીધો હે ને, હવે પાછા હવે વાંધો નહીં, કશું ના થાય.
હા હવે વાંધો નહીં, હવે વાંધો નહીં, હવે મૂકી દે.
મૂકી દો.
હવે શાંતિ પડ્યો રે.
અને હું તો કહું હજુ કહું 50 વાળી પીવડાવી દઉં હુઈ જાય.
ના ના, એવું કશું હવે એને દવાખાને લઈ જવાનું કરીએ આપણે.
દવાખાને ના લઈ જવાય, ડોક્ટર લાવવો પડે તો મેળ આવશે.
હા તો એવું કરો, ડોક્ટરને બોલાવો.
એ છોકરા હું બેસજો હો, અમે આવીએ છીએ બરોબર.
ફોન કર ડોક્ટરને, ફોન કરજે.
શું કરું હવે?
હવે એક કામ કર, અને આપણે ડોક્ટર નહીં બોલાવો અત્યારે, આને શાંત થઈ ગયો બરોબર, એને આપણે શાંતિથી ભાઈ લઈ જઈએ દવાખાને.
હા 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 બરોબર.
હા તો એવું કરો હડો.
એ છોકરા ધ્યાન રાખજો થોડું. આવો આવો શું કહો મોટા મગ ભરે. હા બોલ તો ખરો.
બોલ ના
હાર જાઓ, કઈ વાંધો નહીં.
હાર હાર.
તું ભાઈ આગળ રહ્યો, તને હડકવા પડશે હવે ભાઈ તારું.
એટલે આ મને ના ઉપડે અમુક રોજ.
નમસ્કાર, નમસ્કાર દર્શક મિત્રો, આ વિડીયો ખાલી અમે કાલ્પનિક બનાવ્યો છે, પણ આવી તકલીફ કોઈને થાય તો તાત્કાલિક ટ્રીટમેન્ટ કરાવી લેવી.
જય માતાજી.
ઘણા લોકો કૂતરું કરડવાથી એની ટ્રીટમેન્ટ કરાવતા નથી, પણ ઘણા સમય પછી એનું નુકસાન ઘણું થાય છે. માટે કોઈને પણ આ તકલીફ થાય કે આવું કંઈ થાય તો એની ટ્રીટમેન્ટ તુરંત કરાવી લેવી.
જલ્દી કરાવી લેવી. અને જે નશો કરતા હોય ને એને તો પહેલાં કેવું, એ રહ્યા ને નશામાં નશામાં એમને કશું ભોન નહીં હોતું અને 6 મહિના 12 મહિના હડકવા તો ગમે તો ઉપડે, એટલે કૂતરું કરડે ને એટલે એ ટાઈમે ને એ ટાઈમે એની સારવાર કરાવી લેવી, એટલે જલ્દીથી જલ્દી મટી જાય. અને લગભગ આની કોઈ દવા નહીં, અમે તો એવું વાપર્યું, પછી ખબર નહીં હોય તો, બાકી લગભગ આની કોઈ દવા નહીં, એટલે તમારે ટાઈમસર દવા લઈ જ લેવાની, એટલે થતું ને થતું મટી જાય એમ. બીજું તો કોઈ કહેવું નહીં વધારે. તમારે કોઈ?
અમારો વિડીયો ગમ્યો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતા.